બાબુજી આયા તે કે આવા સરપંચના ઘેર આ મીટિંગો શો કરવાની આવશે? બોલ્યા વગર મોમેરું ભરી કાઢવાનું. એને આબુ હોય આવે ના આબુ હોય કોઈ નહીં, બોલ્યા વગર મોમેરું ભરી કાઢવાનું. અને ઘરે ફરે મીટિંગો કરવાની હોય. જ્યાંને જોઈએ તાને આ કાર્યના ઘેર મીટિંગો હોય છે. જ્યાંને જોઈએ તાને કે આવી જાઓ સરપંચના ઘેર. સરપંચ તો ઘેર સરપંચ હજી કોઈ આવી શક નહીં આવ્યું.
એટલે ઓય કને બોલાવાના છે?
એ ઉભો ઉભો શને કર્યો છે આડું ટોપું કરીને?
પેલા હો શોય નહીં નીકળ્યો. બાબુજીએ મને મોકલ્યો કે બધા કે આવો સરપંચના ઘેર
હા, એટલે સરપંચ ના ઘેરું છે.
કે મીટિંગ રાખવાની છે.
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલે મીટિંગો હોય કરવાની છે કે પંચાયતમાં કરવાની છે? જે કાગળિયો કરવાનો હોય તો જવાનું, ઘેર નહીં આવવાનું કોઈને.
એટલે ભોણિયા પંચાયતની મીટિંગ નહીં, બાબુજીએ કીધું કે મોમેરામાં આપણે મીટિંગ પાછી કરવાની.
તને ખરી મીટિંગ છે? અલે બાબુજીના ઈકણ મોમેરું લઈને જવાનું, ગોળા ને બોળા હું અમારું પડવાના મોચેલો કરી.
અરે તારા ઉપાડવાના
તમે તાર બધા ઈકણ જો, મીટિંગો હોય નહીં કરવાની.
પણ તારામાં બુદ્ધો શકે નહીં લ્યા. મોમેરું બાબુજીનું અને મીટિંગ હોય હે ને,
તાણે
પણ અમોન તો હોય મોકલ્યા, અમે એવું કરીએ.
એટલે કોઈ અમારું ઘર કોઈ ગજારે નહીં ચલાવવાનું.
એટલે લોકોના ઝઘડા કોઈ હોય ગાલવાના છે?
એટલે ભોના ઝઘડા નહીં કરવાના. પણ બાબુ
અરે ઝઘડું શેમ ના થાય?
પણ
કોઈ મીટિંગ કરવાનું શું આવે છે?
આ ખેમલો ને આવતા નહીં તે પાસે
અરે ખેમલા બેમલા પૂંછડા પહેરી ગયા, અમારે લેવું ખાવું કોઈ નહીં નમરાવાય.
તે મુએ એમ જ કેવું બાબુજીને કીધું બોલ્યા કે મોમેરું ભરી કાઢવાનું હોય કોઈ.
પણ તને શરમ જેવું છે કે નહીં? તારા ના કહેવાય કઈ મીટિંગ ના રખાય?
હું કેવું તમારે કહેવાનું બધું.
એટલે મારે એવું કઈ કેવું પડે?
મોટા છો સરપંચ તમે
એ ગામનો સરપંચ છું, કોઈ બાબુજીના મહેલાનો સરપંચ નહીં હું.
વાત કરો છો તે
એ કોઈ મીટિંગ નહીં થાય ચોમલા. હા,
એટલે હું ગોઠવી છે મીટિંગ.
કોઈ તમે કશું લાવશો નહીં, ખોટા ઝઘડા કરવા હોય કણો.
હા બધા હોય આવશે
એ કને કીધું હોય આવું છું?
બાબુજી એ સમ.
ઓય કોઈ ચર્ચા કરવાની નહીં અમારા ઘેર. જો કહી દીધું,
એટલે તમને આની બીક લાગે છે?
અલ્યા રોજ આડોશી પાડોશી કી રોજ તમારા હાના હોય ડખા.
મને કોઈની બીક નહીં લાગતી, પણ આબરૂ મારા ઘરની જાય છે. તમે ના હોય ડખા.
મને લાગે ખેમલાની જ નહીં લાગતી ને બીક.
એ ખેમલો હું મોટી તોપ છે, એ હું મોટી તોપ છે.
આ તો લાગતી હોય
અને હું મારા ઘેર મીટિંગ હોય લે હું કઈ નાખશે, પણ મારે મીટિંગ હોય નહીં રાખવાની.
ધમકી આલી એટલે
હઈ આયો પાછો.
પટી જાય મીટિંગ, પટી જાય.
નહીં.
ઓવા તારો કોઈ કહેવાનું તું?
તું રહી ગયો
અરે હું હેતરમાં જતો મોડું થઈ ગયું, મીટિંગ તો નહીં પટી જાય તો બરોબર છે.
નહીં પટેજી.
એ જીવણિયા, તમે વાયકણ ના હોય ડખા કરશો લે મારા ઘેર. હો,
આમ અમે શું ડખા કરી છીએ, અમે તો ખાલી મીટિંગમાં આવ્યા છીએ.
કોઈ મીટિંગ કરવાની નહીં.
પણ હના બીવો છો તમે
એ હું બી વાતો નહીં.
તાને કોઈ લડવા નહીં ભેગું થવાનું.
એ જીવણિયા, યુવાના ભાઈ ભાઈઓનો ડખો હોય અને વકર મીટિંગો કરો હોય, ઝઘડા થાય, વસ્તી રાજી થાય છે હોય કણો.
અરે ભોણા, અમારે નહીં મીટિંગ કર્યા તો બાબુજીને કીધું એટલે અમારા પડ્યું.
તમે બધા થજો બાબુજીની બધા કરજો.
બાબુજીના ઘેર તો ઈકણ જઈને જે નાટક કરો હોય, જે ઢોલ વગાડો હોય ને બાબુજીના ઘરા ઘેર વગાડવાનો.
એ કારણ કે મેલામ નહીં જણાવું કોઈને કે આ શેટર સારું એકલું
હા એટલે
એટલે હોય જણાવવાનું છે.
ચમ લે પેટી ઉપાડીને જવું લે ગોમ વચ્ચે નહીં જોણા કોઈ તો પછી તાણે
એ તો જોનસી જ પાસે તો ના પાડતા હતા ઈકન.
ના હોય કોઈ મીટિંગ કરવાની નહીં. સોમલા તમે ના હો તો જીવણી બે આયા તને પગે પાછા તો હેલો.
તમે
બાબુજી ના
ના, અમે તો
તારી તો
પાડ્યો.
બાબુજીને કીધું અમાર તો આ જ ઉપર.
અલે મૂર્ખા જેવો હો લે તું તો.
આમાં જતા રહીએ તો બાબુજી બોલ.
અમે ગામના સરપંચ હોય યાર.
અલે એ તે એમાં તો સરપંચ છું એટલે તો કહું છું.
જીવણિયા સરપંચ હોય ને અને કોઈ કોમ હોય તો પંચાયતમાં જવાનું હોય, ઘેર નહીં આવવાનું. તને કહી દીધું, કોઈ કાગળિયો બાગળિયો લઈને.
ભોણા પણ પંચાયત નું કોમ હોય તો એકનજી, પણ આ તો મીટિંગ ગોમની છે.
હા,
એ
અરે મોમેરું બાબુજીનું સહીમાં હોય હું સરપંચ, ખાલી ખોટું.
બુદ્ધિ શકે નહીં. આ શું ગામની મીટિંગ?
તારે
હા
પણ તું ઠરી બે કે ભણા
મને ઝઘડા ગમતા જ નહીં. કોઈ કણો લોકોના હોય કણો તાવડા કરવાના.
ના હોય હોય કે નહીં દવા કરવાના.
તાણે
એટલે આબરૂ કરી જાય લે અમારી જાય કે સરપંચ ના મીટિંગ હતી. જેટલા આવી એટલા મને પૂછ્યું કે હું હતું સરપંચ, એટલે હું મારો જવાબ આલવાનો બધા.
અમે નહીં ગોઠવી મીટિંગ, બાબુજી આવે એટલે કહેવાનું, એ અમને કહેવાનું બધું.
આ બાબુજીને પોણા મન લાગે કોઈ ખબર પડતી નહીં હો.
તમારી કોઈ અમારે ચા નહીં પીવી.
એટલે
બેરો બોલ્યા ગન
અરે ચા ના પાતા,
તે અમે હેના ચા પીએ લે.
આ તો કીધું
ના તો ચા પાવી પડતી હોય તોય આમ કર્યું. આ તો નાટક.
એ ઇન્ને માએ તો બે વખત ચા પાયો, બાકી આવો ડખાની ચા હું એને પાઉં હો.
આ ડખો છે સારું કરવાનું.
ડખાની નહીં, ખાલી મીટિંગ
અલે આ ડખો જ છે કે તાને નોંધારો.
ડખો જ છે કે પેલો ખેમલો આવતો નહીં, એમાં મીટિંગ હશે.
આ ખેમલાનું ડખું પટાવવા હોય મીટિંગ કરવાની છે, મને ખબર છે.
તાણે અમે તો ઈ મીટિંગ કરવી પડે કે હોય કરવી પડે એના ભાઈ ભેગા કરીને.
અને તમારે એટલી ગરજ હોય ને બાબુજી બધા તો ખેમલા ઘેર જો હમા.
તાણ એના ઘેર જી આવો બધા ભેગા થઈને.
એકદમ ઘેર જવાતું છે.
ચમ
ઓહન પર ધાર્યું લઈને
પેલા મીટિંગ ભરવી પડે,
ઈ તો બીવાય છે બધા, એક જ આવ્યો
ઓહ.
બીજું કોઈ નહીં, વાયકણ પોચું પડી
નહીં.
એટલે ભોણા અમે નહીં બીવાતા, બીવા તો તમે જો આ મીટિંગ છે તો
જશે.
અલે પણ લેવા ખાવા કોઈ નહીં હુકા હોય, પૂંછડું કરો, મીટિંગ કરવી પડે વણકોમની. બીવાવાની વાત તો તે લેવા જઈ.
હનુ પૂંછરું પૂંછરા વાળા થઈ ગયા હોતે વળી.
તાણે ઉઠાવવા આવી જોશો હોય.
એ તને કઈ ખબર ના પડે લે બેસ. તારા ઘેર રાખવી દે.
ના આમાં
હેર કન બોલા હેર ઊભો થા
હેડ તારા ઘેર રાખ મીટિંગ. હેડો.
એ થોડું છેટું પડે છે.
નહીં, ઈ બધી શું મેં લમ રાખ.
ઊભો થા હેર.
હા, મેલો ના
લે એમ છે આબરૂ જાય છે તાણે.
ઈ બધા જાણું છું, કોઈ નહીં જાણતું. આ જોતા નહીં વસ્તી જોવા તરશે હમણાં તારું છે એટલે.
આમાં ખેમલો ના આવે તો પડી રહેતા શું કરીએ? સરપંચ ના આવી જઈને બારે બાર કેસ આખો પટાઈ દઈએ અને કોઈને ખબર ના પડે એટલે કીધું સરપંચ ના મીટિંગ રાખવા દે. એટલે બધું
આવા આવા રહી જાય તો સરપંચ ના ગોલું ગાલો આમ.
આયા બાબુજી, બાબુજી આવો. આવો.
કોલું નહીં કરતો ઓયકણ બારે બાર બધું પટી જાય કે એટલે
તાને શું કર્યું છે બાબુજી? હું હાથ જોડું છું, કોઈ મીટિંગ ના કરતા તમારા ઘરની હો.
મારા ઘરની નહીં, સરપંચ મહેલામાં મીટિંગ કરું ને તો બધા જોણી જોય અને કે ખેમલો વક મારો નીકળે છે એટલા માટે યાર.
પણ એ તો આખા ગામને ખબર છે, વોક ખેમલાનો છે ખબર નહીં.
આમાં ઊંધાઈઓ કોણ કરે છે? ખેમલો કરે છે કે નહીં કરતો? કયો તમે કયો, આપણે વરવા જવાનું તું એ દાડા કેટલું કગરીને લઈ જાય ને સકરામ બેહાર્યો અને છેલ્લી વાનું એને એવું કર્યું કયો?
વાત સાચી કરી બાબુજી, પણ આમ ખરા ને કોઈ મીટિંગ કરશું ને એટલે પેલો કાયો નહીં થાય.
મને એમ કહે કે તમે શીખવાડો છો.
એટલે આપણા ઓલે કાળ થા.
આમાં એને ખભા બેહારીને ફરીએ તોય આવતો નહીં, એમ કરવાનું હું કયો તાને?
આમાં દુઃખનો પોટલો મારા ઉપર ઠલવો છે સીધો કે સરપંચ બધું કરાવશે.
એટલે
મારા ગામમાં લેવા ખાવા ખરું?
હું કઉ છું ખેમાને આ પડી મેલું મોમેરામાં તમને ડાયરેક્ટ કંકુતરી આલું.
જો તમારે પરી મેળવો હોય કે લઈ જવો હોય એ મારી કોઈ આમાં કહેવાનું આવતું નહીં.
હોભળો
જે કરવાનું છે એ તમારે કરવાનું છે.
મારી વાત હોભળો, મારા કુટુંબ વાળાને મોમેરામ લઈ જાઓ અને તમને ડાયરેક્ટ કંકુતરી આલું તો તમે કંકુતરીમાં આવી જજો બધા. એટલે ખેમો પડી રહે, તમને ચિંતા નહીં.
કશો ના, અમે તો તૈયાર છીએ.
બાબુજી અમે મોમેરામ આવવા તૈયાર છીએ, બધી વાતો તમારી હોભળશું, બાકી મીટિંગ હોય ના કરતા.
આમાં આવી તો જ્યાં છે એમ ભેગા થઈ જાય, અમે છે મીટિંગ બે છીએ ને
હમણાં પેલો વથાઈ નીકળતો
અમે વાયથાણ 17 જણ નીકળે છે અને ચિયો જઈ કહી દે ને તો પથ્થર મારી
બે છીએ.
પણ સરપંચ જે ચર્ચા કર્યો કઈ લોકો સમ નહીં પડતી.
ફરી જાય કે એ તને ના મૂર્ખા કોઈ ખબર નહીં પડતી. લે તારા ઘેર કરવી છે મીટિંગ?
આમ વાયકન આયા શું કઈ કર્યું?
એમ છે મામા નીકળી જાય છે તાને.
આમાં એમ નહીં સરપંચ મીટિંગ નહીં કરવી, એમ આયા છીએ 2-5 મિનિટ બે લઈએ.
હા, અમુક પટી
તાને
જો કોઈ ડખો થાય ને તો બાબુજી હું નહીં ચાલવું હો.
જાય, કશો વાંધો નહીં. હું બેહો.
કશું ડખો નહીં થાય, બેજો બે. હું કહું છું ખેમલો ઓભળો, બીજી વાત મેલો, ખેમલો ના આવે ને તો હું તમે આવશો
જીવણિયા જો હું તો તૈયાર છું, મારે તો તમારો કોઈ વિરોધ કરો?
સોમભાઈ તમે જીવન તું,
આપણે તૈયાર જ છીએ કે
અરે આપણે તો તૈયાર છીએ.
અને તમારે બીક લાગતી હોય નહીં તો તમે તાર જુદી ગાડી કરીને આવજો, ભાડું હું આલી દે.
અલે અમાર હની બીક, તમે પ્રેમથી બોલાવો છો, અમારે તમારા હંગાતી આપો છો. ડખો તમારા ખેમલા બેન છે, તમારે બે જણો કૂટી લેવાનું. બાકી જો એમાં હું કોઈ આગુ પાછું નહીં કહું હો.
તાર ના આવે તો તાન તમે જ કહો છો એટલું કગર્યો મૂક્યો, કગર્યો કે ના કગર્યો?
વાત સાચી, પણ ડફણો માણસ હોય એટલે આમાં આપણો થોડો એના જ ગોરે ડફણું થવાય.
એને દરેક એક જ વાત મોઢા આવે છે છેલ્લીવાનું, ગોળ ગોળ ફરી નહીં આવવું બસ, એને મગજમાં કોઈ નહીં.
બીજું કોઈ નહીં. આ તમે અમોલ લઈ જશો ને બાબુજી, એરે વધારે કૂતર છે એનું. જો
હમણાં સરપંચ હું એમ કહું ને, હમણાં હાલ હું તમને સોમલાને જીવણિયાને બધા ના પાડી દઉં કે ભાઈ અરે મોમેરામ નહીં બના ખેમા તું હેડ, તો હાલ હમણાં નવો લુગડો પહેરીને આગળ બેસી જાય હમણાં હાલ.
એને ગમતું નહીં,
બાબુજી તમારા ભાઈઓને જો એવો રાગ આવતો હોય તો અમે ઘેર રહું.
હા,
પણ
આપણે કા જવું પડે.
આપણે શું વાંધો છે?
સરપંચ મારા તમારા અંગાથી સંબંધો નહીં બગાડવાના યાર, તમે સમજો કે વાત
પણ બાબુજી સંબંધ બગડાયો નહીં, ખેમો આવતો હોય પેલો તો એને લઈ જવો પડે.
એ આવશે અને તમે આવશો, ખેમો નહીં નો સોયલો આવશે, તમે ચિંતા કરશો નહીં.
મને નહીં લાગતું આ પોણી દાળ ચાલે એવું બાબુજી હો.
સરશે દાળ સરશે ને મગાઈ સરશે ને બધું એ સરશે, ચિંતા કરશો નહીં.
કાં કઈ વળી વાંસો ઉપર મને ખબર પડી જાય છે, ઇથે નીકળીએ છે ને.
કાલ તો મને ગારો દીધી હતી હોય પાછી
આમ ગાળો દે તો હું એવું કરું કયો છો ભાઈ?
તમારી આવ્યો એટલે
એને એમ કઈ કોક કરીને હું અવસર બગાડું અને બાબુજીનું બધું ભેળાવું, બસ બીજું કોઈ નહીં.
તો હું તો જવું જ છે, નક્કી કર્યું.
પણ બે જણા ભેગા ને ભેગા રહો છો, શાને બગડે છે ઘણી વારમાં?
તું સમજાવતો હોય તો લે ઊંધા ટોપાર
તાણ
નહીં માનતો મારું,
આ જુદી ભેગા રહ્યા ને તમે લે.
નહીં માનતો, ગારો દેતો તો
હમણાં ખાવાનું હોય તો એક થાળી ખોય છે બે જણા, બોલો. અને કે કાલે ગાળો દીધી.
કે ભેગો રે તું હળિયો તો નહીં કરાવતો ને.
એટલે હું અડિયો કરાવું છું.
વાનું નક્કી નહીં બાબુજી હો.
આ નહીં બેઠો આઈને
બધો આ ઊંધા ટોપાર તો ઓછો નહીં, એક નંબરનો રંગલો છે ને કાચંડો છે.
એટલે હું કાચંડો છું લે.
જો બાબુજી મારા મોમેરામ નહીં આપવું.
હઈ પાછું ગોળું ભડક્યું.
ચાલુ કર્યું
તને આરો આનો બોલ બોલ કરે કાર્યો એવો શું છે? નહીં આપવું તારે તાર એકલા જજો.
એ મેં શું કર્યું લે, મેં શું કર્યું? ફેર નહીં પડા, તું તાર હેડ વતી હેડ.
એટલે મારે તો નહીં આપવું મોમેરામ, તું તાર બાબુજી તમે તાર
એટલે તારા વગર કોઈ બાબુજી નું મામેરું ઘેર નહીં પડી રે.
આ કાર્યાને લઈને જજો તારે તાર મોમેરું.
એ કને કે લે કાઢ્યો વતી નકર નકર વતી વતી જાવતી તું નફાટ.
કાર્યો ચૂકતા બલિયારા ઓછો નહીં તું. અરે નફટ તું, આખું તારું ખાનદાન નફટ.
આખો ગોમ ગજાએ સડાવી છે ઠવાઈ હતી. રાશી
આ પાછો પી ગયો છે માર્યો, મને પાછો જવા દે.
નેકર નેકર બાર નેકર કાળિયા કૂતરા, આ એક કાળિયાનો ટોંગો જુદો કરી નાખો છે, બધાને પટાઈ દેવાની. શું છે પેલો પુંજાનો સટુકડો?
બાબુજી તમાર તો એક ખો દોહન તે તૂટી છે.
આમાં શું કરવાનું કયો?
એ સુમલા ઓય, એટલે મેં આબાન ના નહીં પાડી, આબાનું છું.
છે પાછો લે મારો ઘર ઘર જાવ છે, ઘર જાવ, મને ખબર છે મોહન. હા તો તમારે ગોરુ શેમ પર કીધું?
આબરૂ કાઢો મીટિંગમાં પછી.
અરે હાલ તો ના હતા.
તારા શોકાણ અમે આબરૂ છે,
આ શું છે પેલો કાળિયો, આપણા ગામનો રાશી કૂતરો, મારા કુટુંબની પથ્થર ફાડી મેલ દીધી,
બીજું કોઈ નહીં. જો બાબુજી
જો
ઘર ઘર જુદું કરી નાખ્યું અને તમે.
હું નતો કેતો,
અને પેલો છે જે પુંજાનો સટુકડો, એ ટૂંકી ગરદન બાબુડા
એ બધા છે
આ વળી પી ગયો છે.
બોલતો ત્યારે ફોટો ફોડી નાખ્યો. એક કઈનો ટોગો હાથો નહીં મેલવાનો.
જોયું બાબુજી ભરાઈ ગયું મામેરું તમારું.
એનું મમેરું તો શોયરું, પણ હમણાં તારું મમેરું ભરાઈ જા કાળિયા.
જોયું
તું આમ ઘેર જા કે સોનું મોનું કોકનો અવસર કા બગાડે ને કમલા ચાર લાફાલ દ્યો હમણાં.
એ અમારે એમ મેલ ચાલ લાફા મેલ ના મેલ ચાલ લાફ.
નહીં મેલું આમ નહીં આવી જશો તે જોવે છે. નહીં મેલ
મારો મગજ ખરાબ થાય, બોડામાં તોડી ઈટ મેલ્યો અને પટ્ટી મેલી પછી કુવામાં પડીને મરી ગયો.
તું તાર મરી જા, કોઈ દી પાર આવે.
પુંદાના પાડેલા કૂતરા.
અરે તું મૂર્છન્યનો ડાઘો કૂતરો છે.
હા ગયો
સમ કને કીધું લે? તે તો આખું ગોમ બેરાયું ગોમ અને મને આમ બરબાદ કર્યો લે.
લે, તું તો તારા રીતા બરબાદ થઈ ગયેલો છે રાશી. અને પેલો રહ્યો ગોબરિયા વાળો, મોટી મોટી મૂસો રાખીને શરમ વગર ના તારી બાયરી આગળ તારું હેઠું નહીં પાવ, ગામમાં પંચાયત કરવાની.
અમર રાખી જ છું કે તું લે?
સોની મોની ધ્યાન
આઘું રજી લે,
પાછો
એકે લાફા હમણાં ભૂઈ પડે હમણાં.
શેઠો રજી નાથી.
એક ફૂંક મારે તારી મૂસો ઉડી જાય હમણાં, એકી ફરતા હમણાં.
અમુક ફૂંક મારવાનો રહ્યો છું, આમ જોજે તારું મોઢું જો.
આઈ જા આઈ જા આય.
નહીં આબુ ખોટી મારા લડાઈ નહીં કરવી.
અને પેલો રહ્યો ને આખા ગામનો પાડેલો બોળ્યો, નેકળ તું તો નેકળી જ જા ગામ બહાર.
એટલે તું ખવડાવશે રોટલા વા, તું ખવડાવશે
ઉપર ઉપર મારા ગામના રોટલા ખોજે પછી મારા બોલે.
એટલે ધણી શું ગોમનો લે તું?
તાણે.
અને આ તો રે કુટુંબી ભાઈ નહીં, પેલા બોનો દશમન છે, દશમન મારો. બીજાને પાછા પરસ આલે છે,
દશમન તો તમે જ થયા છો.
બીજાને પાછા પરસ આલે છે, મોરી બિહારે છે.
અમે તારી હાલત ચો છે પરત ભરાવાની, ટોપી હરખી નહીં રાખી શકતું ને પરત ચોકણ ભરાય લે.
તારે અમે પરા ઉપર અમે એ કાળિયા કૂતરા, તારો બાપ રે, તારો બાપ ફાટેલો લુગડો પહેરતો
વાથી ને કર, તારા વાજે કોઈ તવો નહીં કરવાનો. એ બાબુજી કહી દો હો, આમાં તારો જબ્બો તારો શાસ્ત્રો થઈ ગયેલો જ છે કે
મુરસંડો.
એ માં તારો બાપ માગો આવતો તાણે તું મોટો થયો છે, તને ખબર નહીં હજી.
વાટકો લઈને માગતો મેલ્લે મેલ્લે. અમે ઘેર તો વાલી કુસ્તી કરે છે ને આવી જશે, ટોટિયો તકતો નહીં પાછો.
એ કાળિયા, તારે મારા ઘેર રેદું ભરવા નહીં આવવાનું, મારા શહેરમાં નહીં આવવાનું.
એ બાબુજી, મમ્મીનું અહીંથી કાઢવાનું તમાર.
ના ના પાડી.
આ વસ્તી વાતો ખરે ને મારા ઘરની કરશે હો.
એટલે તું અવસર ફેરવા આવ્યો લે હોય કન, તારા ના બો તો ઘેર રખ ને.
શું શરમ આપી દો, શરમ પુંજાના કૂતરા અને કાળિયા ડાઘા તનિયા પેલા ગોબરિયા વાળાને કહું છું, મારા ઘરનો હોશિયાર હોય પોતાનો ભય ઘેર પડ્યો ને અને તમે બધા હોશિયારમાં જવા તૈયાર છો એટલે મારી વેલ્યુ હું રહે.
એટલે અમને તો બોલાય પણ જીએ તો ખરા જ કા.
તારે તો રેદું જ ભરવા જવું શકે.
એટલે રેદુ ભરવા જઈએ છે અમે.
પોતાનો ભય પડ્યો ને બીજા મોરી થઈને મોમેરું લઈને જોય. મારે હું મોહરમ જવાનું?
આમાં તારી પાયલી પડી ગયેલી છે ને તું હું મમેરું ભરતો હજી.
કને કને કીધી, કને કીધી?
એ માપમાં રહેજો હો.
અમે જાકો હોય તે પીને આવ્યું છું તે
મેરા બોડામાં બોડું ફૂટી જાય કે ફરતા હમણાં.
એ ખેમા,
આવી જાવ છો તે હોય.
તારા આવવાનું છે મોમેરામાં.
ઓળખતો નહીં મને. નહીં આપું, નહીં આપું.
અલે આબુ એ નહીં, કોઈને આબા દેવા નહીં ને હું નાટક છું.
એ કઈને મોમેરું થાય તો ગામમાં મને અહીંયા જંગ ખેલાઈ દે, વાર રાખજો.
પણ તું આવજે કશો ના પાડી છે, તા બીજોને નહીં લઈ જવાના.
નહીં આપવું, કોઈને નહીં લઈ જવાના. તો બધા કૂતરા છે, કૂતરા.
એ બોલવાનો બંધ રહી લે હો.
રેદું ભરવું એટલે કોકડા મોમેરા બેસી જવાનું શાંતિથી.
એટલે કોઈ તું નહીં આવે એટલે ભણ્યો પરી નહીં રે, પૈની જહ
તને હે આટલો બધો અવાજ છે બોલ પરિણામ?
પૈની જગ થોડો પર.
હા હા હા, પોતાનું બૈરું લાય પેલા, પછી લોકોનું હથવા દેજે.
એ ખેમલા લાફો નહીં મેલવાનો.
મારું ના ના, મારું ખાઈને મોટો છે પણ મારામાં પડે છે.
મેળો મારો તમે તારામાં તારું ખાધું લે.
હા, રાતે ફટાકડા શાક અને બાજરી રોટલો કોણ લઈ ગયો?
જોઈને બાબુજી,
અમે ખવડાવીએ કઈ બતાય, ઓય કઈ બતાય, ખવડાવીએ કઈ બતાવશે.
સાસનું પાલું એ પડી લીધું લે તને. રેદું પડતા પડતા પાછું મને શું કહે છે ખબર છે?
મૂળ તો પારેલો તારો કૂતરો કે પાછો.
રેદું પડતા પડતા તો કહે છે કે હું નહીં જવાનો. એવું કહે તા,
મેં તો કીધું કે જવાનું મોમેરામ જવાનું છે સામ.
ઓય એવું કહે તારે? રેદું ભરવું એટલે ખેમા પાણી આપવાનું અને આબરૂ કાઢી એટલે બાબુડા પાસે જવાનું. જોઉં છું, એટલું યાદ રાખજો, જેના હાથમાં પરસ છે, જેના ખભા એનો ખભો ગયો, એટલું યાદ રાખજો. અને આખા ગામમાં નહીં, હોમા ગામમાં ખબર પડશે કે આરા ગામમાં નામ મોમેરું પડવાનું. જે મોમેરામાં ગયો એને સિવિલ ભેગો કરી નાખ્યો, તમને ખબર નહીં જીમ મારી જીવતા નહીં મેલું. અને પેલા બાબુડા કે જવું હોય ને તો તું એકલો જજે, એક કાંઈ ગામના હંગાત ના જતા, લગા બધાની પત્તર ફાડી નાખ.
એટલે તારું કીધું થા લે.
તમે તો દાદા થઈ ગયા છો.
અરે કીધું લે, કહું છું હિયો જાય છે મોમેરામાં.
આમ આમ હેડવાનું કર, હેડો આમ. નકર હમણાં કોણ પટ્ટા તૂટી જશે હમણાં.
તને કીધું, તને કીધું
કને કહું છું લે? આમ હેડો છે. એ તારા બાબુના ઘેર જંગારો દેવાની, કોઈ નાટક ના કરતો.
તું કૂતરા તારા ઘેર શું તારે બધું કરવાનું આવે?
કને કીધું?
હે કને કીધું? કને કીધું?
અલે હેડો હેડો હેડો, ના નહીં પાડી લે, મારા ઘેર નહીં આવવાનું.
આખા ગામમાં
કૂતરો એક નંબરનો કૂતરો ના હમણાં મોટા ભાઈ તો બધા પડી જાય હમણાં.
એક તું પેલો ગોબરિયા વાળો અને બીજો રહ્યો ને પેલો મારો પાડેલો પેલો પુંજા વાળો, ત્રણ અંગારિયા ભેગા થઈ અને તો મારો ગામમાં મારા ભાઈઓ ભેગા નહીં થવા દેતા. અને પેલો રહ્યો ને કાયો કૂતરો પરભારા ગામમાંથી લાયેલો,
હે ભણા છે ઓમાં ભણા નામ છે લીધો.
મહિના મહિના એટલે મરવા જાય, મહિના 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 ક્યાં મરવા આવે છું?
સરપંચ જવા દો ને દારૂ. તું ચાલે ઘેર પીને આવી જશું તે હોય. જવા દો ને દારૂ રે
એ નફાટ, અલે વાણો હમણાં કોઈ કાડું અવરું કરાવશે. હા રે,
જતો ને તમારે ટોટિયા ભાગી નાખ્યો હમણાં હોયથી તારા.
ભાઈ એ ભાઈ ચોટિયા પગાવા જાય એટલે ભાઈ ભાઈ ભાઈ
બંધ થાનામાં મરવાનું ઘેર જા હેડ.
આમાં ભાઈ ગયેલો જ છે, આમાં માથી નડી રહ્યો છે.
મારા ભણિયાના મોમેરામાં જો ને ટોટિયા ભાગી નહીં, ના ટોટિયા કાપી નાખ્યું, શાપ જુદા કરી નાખ્યો.
સરપંચ તમે હેડજો, હેલો. એ ઘેર જવાનું કર લે, ઘેર જવાનું કર.
મેં કીધું કઈ કીધું રે, તારો બાપ મારા બાપાની સલમ ભરી આલતો, તારો બાપો
તારી કોઈ જરૂર નહીં હોય.
આમાં સલામે પડી આવતો ધુવાળા તારા નીકળી જશે.
મારા મુરસનભાઈ સલમ ભરવા આવતો. જવા કે પાછા પદમય આવી છે ભગવાન ગામમાં ભેગા થઈ. એક કઈને જીવતો નહીં મેલું. કયો આવે છે મોમેરા હું જોઉં છું, અને જે મોમેરામાં જો ને એ જિંદગીથી એનું મોમેરું પૂરું. આ તો ખ્યામા મૂર્તન છે, એક વખત કીધું ને એટલે વાત પૂરી. 20 વાર તો 20 વાર જેલમાં રહ્યો અને એટલું યાદ રાખજો, તીર ખરો ને તમારા કમરમાંથી નીકળી ગયું છે. શું થઈને જશો?
પેલો જબ્બો ના નીકળી રહ્યા, તીર તો પછી નીકળજે.
ના ના કાળિયા શું થઈને જોઈશ? જવું તો પડશે, તો મારા ઘરે કઈ થઈને જ નીકળો. ધાર્યું મસ્ત લાઈન મેળ દેવું છે, બીજું કશું કરવું નહીં. જુદા કઈ નાખું બધો છોકરા.
તને નતું કીધું રે મેં બે હેંતા કલે ઓય કશું કરવું નહીં.
એટલે મેં એવું કર્યું.
શું કર્યું શું કર્યું તમે?
જોયું ને કોઈ કોદો કાઢ્યો મીટિંગ કરી તે
લે ઓય કણ મીટિંગ કરીને આબરૂ આબરૂ કરી જાય. બોલવાના કોઈ શબ્દો છે આમાં?
તમારી
મારા ઘરની આબરૂ જાય.
આખા ગોમનો મોમેરો મી ભર્યો અને મારું મોમેરું આવ્યું એટલે બધા અવળા થવા માંડ્યા.
કોણ અવરું થયું હ?
જોયું સોમલા, જોયું પોતાનો ભાઈ જો અત્યારે બીજા ભાઈને રોવાના દાડા આયા.
અમે એવું કરે એમાં તે
અમે આપણે તને હું ચિંતા કરશો, ચિંતા કરશો.
મેલા ચાલ, કોઈને નહીં આવવું પડે.
બે હા તો ખરા.
બાબુજી, બાબુજી, બે
જીવન લાજે, જીવન બહાર રોયા દાડા ના વળે મોમેરો આવી જા ભણિયાનો તે ભરાઈ જહ.
તમે હું લેવા પણ શંકા કરો છો?
અલે મેં કોઈ ખોટું કીધું?
તમે ગરમ થઈ જાય મોરો. એ
ચિંતા કરશો ને બાબુજી, ખેમલો નહીં આવે તો
આખું ગોમનું બગડતું એટલે બધાને ભેગા કરીને હું બધાને ભેગા કરીને અવસર પૂરા પાડું અને મારો અવસર આવે એટલે આવું બધો નાટક થવા માંડ્યો.
વાત સાચી છે બાબુજીની મોમાં. અને અત્યારે
અમે પણ બાબુજી અમે તો નાટક નહીં કર્યો, તમારા ભાઈને કર્યો છે.
ચિંતા કરશો
કયો
આ પેલો દારૂડિયો રહ્યો ને ખેમલો, એ નાટક કરી જો.
અમે એક અંગારીઓ હોય ને એટલે આખી હોમણ ઝાડ બગાડે.
બાબુજી બંધ થઈ જો.
આમ બંધ થઈ ગયો, કોઈ પર્યું નહીં રહ.
એ તો દશો મોમેરું કઈ પડી નહીં રે ભણિયાનું. તાણે
ચિંતા કરશો ને બાબુજી, સરપંચ હજી બેઠ્યા છે અને એમાં તો 17 ખેમલા આવશે ને તો મોમેરું પોકારશું આપણે બે. ચિંતા કરશો, કાઠા થઈ જવું જીવણિયા. હું તો કહું ગમે તેવી ધમકી આલે ને તમે ત્યાં તૈયાર થઈ જજો
અરે તૈયાર જ છીએ અમે તો.
અને બીવાવાની જરૂર નહીં એમ.
પણ
હું તો કેવું ઝાપોટી નાખવાનું, ટોટિયા પૈ કાઢો એના.
ઈના જ ભાઈ નાખવા.
અરે મોઢું ફેવરી નાખવાનો વધારે ચોદવાઈ કરે તો
જો વચ્ચે આગળ મને મેલી જ્યાં હિમ તો.
તમને મેલી છે મા કાકા?
એ તો
ઓહો,
આ જોજો, ઓને મેલી જો પાછા
ના
ટોટિયા જુદા કઈ નાખવાના હિના.
વાળા એટલે
અમુક પહાડ રહેતો હોય એટલો તો લાભ લે કે ના લે.
બસ અમે જેને આબુ હોય આવો, ના આબુ હોય કોઈ
બધા
અમે આવી
નહીં.
આવશે બાબુજી, ચિંતા કરશો
જાહું,
બાબુજી ચિંતા
નહીં.
અમે
કરશો ને, આવી જાઉં.
અમે તો મોરી જશું.
કંટાળ્યો.
તાણે
આ બાબુ એકલો મોમેરું પડશે. અમે
ના ના, અમે છીએ ને.
નહીં અમે.
નહીં જવું એકલા ભરવા, અમે નહીં.
આ નહીં શેડી બધા
જીવણિયા ના હોય તો બાબુજીને ઘેર લેતા જો, ના હોય તૈયારીઓ કરો. જો હવે વાતો પટી દે જીવન, ના હોય તો બાબુજીને લેતા જો અને ઘેર પકડી દેજો.
લે સોમભાઈ છે.
એ જીવને ઓમાય, તને ખબર પડતી નહીં, લેવું ખાવું કોઈ નહીં.
શું છે?
અને આગળ પેલો મરણિયો જંગ ખેલાઈ જ હમણાં આગળ છે પેલો.
વાત તો સાચી કરી. એ સરપંચ,
એ બા સરપંચ
પાછું શેમ ગોરું પડશું લે?
મારા થોડું હેતરમાં કોમ છે, તે હેતરમાં જવાનું છે. ના હોય તમે બાબુજી મીક્યા હો.
પણ હેતરમાં તો કોઈ ઇથાઈને જવાનું છે કા
મેં લેવો
અરે ના ના, થઈને જવાનું છે.
કોઈ વાતે ઉડીને છે?
પાવડો હેતરમાં પડ્યો છે, લેતો જ આમ થઈને જવું ઓટો મારીને.
અલે હેતર ઓમ છે ને ઓમ શું જવાની વાત કરે?
ઓવા, મારે થોડું કોમ,
પણ એમ કોઈ ખાટું માડું થઈ ના થઈ જો અડધા કલાકમાં.
પણ પાવડો હેતરમાં પડ્યો ને પેલા હેતર પાણી વાળવાનું છે.
સરપંચ, હું એ મારે થોડું કોમ છે, હું પટાવતો આવું.
ઓહો, અમુક ખબર પડી. પેલો આગળ ગરમી કરીને જો છે ને એમાં પગ પાસા હે તમારા.
આમ
એટલે અમે તો નહીં બીવાતા એનાથી,
તમે એક કામ કરો, બીવાતા હોય તો રહેવા દો.
ચિંતા કરશો ને બાબુજી, એ હું મોટો વાઘ છે, હું મોટી તોપ છે.
કોઈની બીક નહીં લાગતી અમોન.
અરે મારા હંગાથી.
મેં આવજો મામા, મેં લાવજો પાછા એમ તેરા જાય.
આ તમે તૈયારીઓ કરો, અમે આવશું.
અરે શેઠ ઘેર જઈને લઈને આવ્યો.
લે
ઓ પાછા અર્ધમાં મેં લઈને આવતા પાછા.
જાતું તાર આગળ છે.
ઓવા સોમભાઈ, સારું કર્યું તે મને કીધું.
અઈ જ્યાં. હા,
હું એ વાતને તો ભૂલી જ ગયો તો.
પેલો પીધેલો છે ને પાછો આગળ છે ને પાછો બે બનમાં ઠોકી દે.
વાત સાચી છે,
અને મગજનું પાછું એવું છે, ઊંધો છે. આમ તો સારું કર્યું આપણે ના જા નહીં, નકર મોમેરાન જવાના લાયક ના રોત પાછળ.
સારું થયું કે. હા, વાત સાચી કરી. હવે તો સોમભાઈ હું કહું છું, પરસ રહ્યું ને એ તમારે ખબર રાખજો.
હા ના ભાઈ, મારા પર નહીં ભરાવું, ખભો જુદો થઈ જવા.
ચમ હા ના
એમ લોકો કહેતો હતો કે જે પરત પરાવશે ને એનો ખભો જુદો.
ના, આપણે તો લેવાનું જ નહીં, હટવાનું જ નહીં કશાની. એ
ઓય પેલો કાર્યો ખબર આવતો એનો તો આખો જુદો થઈ જતો.
સારું ગમો એનો જુદો ખભો થઈ જાય ને તો સૌથી સારું વળી.
પાર આવા હોયથી.
તાણ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.